ગુજરાતમાં ગાંજાની ઘૂસણખોરી યથાવત. અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી મળી આવ્યો લાખોનો હાઇબ્રિડ ગાંજો. અમેરિકા, કેનેડા, સ્પેન, થાઇલેન્ડ જેવા વિદેશોમાંથી 1 કરોડ 70 લાખની કિંમતનો જંગી હાઇબ્રિડ ગાંજો મંગાવવામાં આવ્યો હતો. રમકડા સહિતની ચીજવસ્તુઓની આડમાં ગાંજો મોકલવામાં આવ્યો હતો. અમદાવાદ સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઝડપવામાં આવ્યો હાઇબ્રિડ ગાંજો. ગુજરાત પોલીસે ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ ઝુંબેશ સઘન બનાવતા ડ્રગ્સ સિન્ડિકેટ દ્વારા ડ્રગ્સની હેરાફેરી માટે નત નવા રસ્તાઓ અપનાવવામાં આવતા હોય છે. એમડી ડ્રગ્સ, ચરસ, હેરોઇન, હશીશ જેવા ડ્રગ્સ પકડવાની ઝુંબેશ પોલીસ દ્વારા વ્યાપક બનતા નશાખોર દ્વારા હવે વિદેશથી પોસ્ટ મારફતે હાઇબ્રિડ ગાંજો મંગાવવાની નવી એમઓ આપવામાં આવી છે. આવી જ રીતે મંગાયેલ રૂપિયા 1 કરોડ 70 લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજાના 37 પાર્સલ અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી કબજે કરી અમદાવાદ સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગાંજો મોકલનાર અને મંગાવનારની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, TV18 news, Ahmedabad.